શું નામ? બોલ.
ફૂમતાજી, ફૂમતાજી.
ફૂમતાળજી, ફૂમતાળજી. એ શું નામ? બોલ.
વાઘઈ.
વાઘઈ. ખરેખર તારી શકલ છે શિયાળ જેવી અને નોમ છે વાઘઈ. અને ખેગાર.
બોલો બોસ.
આરે બે જણા માથા ભારે હવાલા પટાવે છે એમ ને?
હા.
ખરેખર કેવું પડે હો, નોમ છે ને એવા તમારે કોમે છે. હે ખેગાર?
હા.
ઓયને જે વખત તારું ઘર ખાલી કરાવ્યું તું એ વખતે એક્ટિંગ કેવી કરી હતી?
અરે બોસ, તમે એક્ટિંગ ની વાત જવા દો. એક્ટિંગ તો એને કરી હતી, પણ દાદાગીરી પૂરેપૂરી કરી હતી. અને દાદાગીરી કરી તો ભલે કરી, માથા પર ગીતે વાઈને ગાયા તો.
માથા ભારે ગીત?
હા.
ખરેખર કોબરા, કલ્લુ કોબરા નોમ છે મારું અને ઝેર ફેલાવાનું કોમ છે મારું. ખરેખર ખેગાર, જે ગીતો ગાયા ને એ તો આપણે પછી ગવરાઈએ, પણ જે એક્ટિંગ કરી હતી ને એ એક્ટિંગ જોવી છે મારા હોય એની.
હા, એક્ટિંગ તો હોય બોસ કરાવવાની છે, પણ હોય જીવતા નહીં જવા દેવાના હો.
અરે જીવતા તો અમે નહીં થઈ.
એ ગોબરાભાઈ, ભૂલ થઈ ગઈ.
ગોબરા ભાઈ, ગોબરા ભાઈ, ગોબરા ભાઈ, ગોબરા ભાઈ, આ ગોબરા ભાઈ એટલે શું?
જવા દો.
બોસ, જે નાતો ધોતો ના હોય ને એનો ગોબરો કહેવાય.
એટલે હું નાતો નહીં. એટલે હું નાતો નહીં એમ ને? હું નાતો નહીં, હું નાયા વણો એટલે હું ગોબરા ભાઈ કેવો એમ?
અબે ઓ કિધર, હમારા બોસ ને તેરી સે બાળ્યા, માફી માંગ પછી બોલ.
ભૂલ થઈ ગઈ. શું નામ હતું?
કોબરા ભાઈ.
કોબરાભાઈ, ભૂલ થઈ ગઈ.
એટલે હું નાતો નહીં.
મને નથી ખબર ગળાની જોગન હમણાં કઈ ભૂલ થઈ ગઈ.
મારું નામ શું?
કોબરાભાઈ.
કોબરા, કલ્લુ કોબરા નોમ છે મારું અને ઝેર ફેલાવાનું કોમ છે મારું.
બોસ, એક્ટિંગ ચાલુ કરાવો હોય.
એક્ટિંગ?
હા.
આપણે ગીતોથી ચાલુ કરીએ, કારણ કે મને ડાન્સ કરવાનો બહુ શોખ છે. એટલે ગીતો જેવા ગાયા તો એને?
અરે માથા ભારે.
માથા ભારે?
હા.
માથા ભારે ડાન્સ તો કલ્લુ કોબરાએ કોઈ દાડો કર્યો જ નહીં, પણ કશો વાંધો નહીં, કરી નાખશે.
એ છોડો.
કલ્લુભાઈ, જવા દો.
એ
ખેગાર, મારા શરૂઆતની એન્ટ્રી જોવા હોય એની.
એવું એમ?
જે વખતે તારા ઘેર આયા અને હોય એની એન્ટ્રી કરી અને વાહન બહાર નાખ્યો, એની પહેલા એક્ટિંગ કરે.
અરે બોસ, તમે લગીરે ચિંતા ના કરો, મને બધું સારી રીતે યાદ છે.
ચોય જાય એવું નહીં. જો આ બાજુથી જાહો ને એટલે સોફ્ટવેર મોતની જોખમ જ છે. એક્ટિંગ કરો,
એ
એક્ટિંગ કરો. કઈ રીતના ખેગારના ઘેર ગયા હતા?
સાહેબ, ભૂલ થઈ ગઈ ભાઈ.
<laughs> ભૂલ થઈ ગઈ. અને એ કલ્લુ કોબરા જોડે, કલ્લુ કોબરા છે ને કોઈની ભૂલ કરતો જ નહીં. પેલા તો
પણ અમન છે ને એટલે બાસ્કુજી મિલ્યા હતા.
બાસ્કુ બાસ્કુ વળી નવો આવ્યો.
ચાલુ કરો.
શરૂઆતની એક્ટિંગ કરો.
બોસ, ખાલી 2 મિનિટ રજા આલજો.
એટલે
ખાલી 2 મિનિટ બોસ, 2 મિનિટ ખાલી.
રજા એક્ટિંગ કરવા માટે
હું એક્ટિંગ કરાવું ઇવન.
કરાય, કરાય, એક્ટિંગ કરાય.
એ
મારે એક્ટિંગ જોવે છે.
એક્ટિંગ કરવી કે નહીં કરવી?
કરું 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 પણ થોડું કરું.
અલ્યા, મેં તમને નતું કીધું કે હું તમને સારી રીતે યાદ રાખ્યો?
અરે પણ ઘર તો બાસ્કુજી નું હતું ને.
હા, હમ તમે શું કરવા આયા હતા?
હા, આપણે તો અમે તો ખાલી
તમે એમ નહીં, તમે મને નતા ઓળખતા. મેં તમને ચોખ્ખું નતું કીધું લ્યા કે હું જેવો તેવો માણસ નહીં.
મેટર લઈને આવ્યા હતા, મેટર એમ.
એટલે હવે જીવતું રહેવું હોય ને તો એક્ટિંગ ચાલુ કરો.
એટલે પછી કોઈ બોલશો જ નહીં.
ના, ચાલુ કરો.
આવજો.
નહીં જાય કી
એ હવે હવે નહીં નહીં જતા, અમે ખાલી આવે એમ.
એ હજી તો અરે નાટક જ કરે છે.
Acting acting acting.
આવી રીતે એક્ટિંગ ના થાય યાર, જવાય દેતા નહીં માણસો.
હા તે જો, એ જવા દો લે.
તાણી
એ દરવાજો લોક આગળ જવા દો.
જો બસ, છોડી મેલો.
કશું એક્ટિંગ નહીં થાય એવી રીતનું.
નહીં થાય એમ?
એક્ટિંગ કર, કદાચ છે ને આ ગુંડાનું મગજ આ મૂડમાં આવી ગયું ને તો આપણે છોડી મેલશે એમ.
એવું
હા, કરીએ.
તમે જતા રહો ધાબા પર, ધાબા પર હતા તમે.
ધાબા ઉપર જ છું હું.
તમે પેલા પર ઉભા રહો. હા. ખેગર, એ ખેગર, ન્યા તો ઉતાર.
હા, કોણ છે?
લ્યા તારા દુશ્મનો છીએ, ન્યા તો ઉતાર તું, ન્યા તો ઉતાર. હા,
અરે તારે મારું કોમ હોય તો ઉપર આય.
પેલો ડાયલોગ માર્યો હતો ને
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું ન્યા તો ઉતાર ને કમળા ઉપરથી પડતું કર્યો.
એવું છે એમ? ઉભા રહીએ નહીં એ તમે.
તેરે નામ કા કુત્તા પાલુ આ ચોથી આવી વચમાં. એટલે આ એક્ટિંગ કરી હતી
ડાયલોગ, ડાયલોગ હતો, ડાયલોગ.
હા, કરી હતી.
પછી
ન્યા તો ઉતાર, ન્યા તો ઉતાર, નકલે હાથો નીરી લે. હા,
પછી બોસ હું નેચે ઉતર્યો તો બરોબર, અને પછી મેં દાદાગીરી કરી હતી.
પછી તમે નેટા ઉતર્યા
હે, કોણ છો લે? કોણ છો તમે લે? ચોથી આયા છો?
એટલે પછી એટલે શું છે તારે?
એ
હે, છે શું તારે લે?
એ એ
એ સમજા શું લે?
બોસ એક્ટિંગ હે.
સમજા શું?
એ
આવી અમે એક્ટિંગ કરી હતી,
એક્ટિંગ હતી આ તો.
આ એક્ટિંગ હતી.
આવી એક્ટિંગ.
આવી એક્ટિંગ હોય એને કરી હતી, બરોબર? અને પછી સાઈડમાં ધોકો પડ્યો તો બોસ, ધોકો પડ્યો તો ઈ ધોકો એને ઉપાડ્યો તો અને મને દીધા હતા, મને થાપાયો તો.
એટલે
અને પછી હું મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
એટલે
મને બોસ, મને રોવરાયો હતો એને, મને રોવરાયો હતો.
રોવરાયો હતો.
હું બહુ કગર્યો હતો હો, પજે પડ્યો હતો, હાથે જોડ્યા હતા.
એટલે એ વખતે એને ખબર નથી કે આ ખેગારની લિંક ચોડે છે.
અરે કીધું તું, મેં કીધું તું કે તમે મને નહીં ઓળખતા લ્યા, પણ હું કીધું ખબર મને કે તારાથી થાય તે કરી લે જા.
બરાબર બરાબર. અને થાપ સોડી હતી
અરે થાપો તો મને બહુ સોડી હતી, કીધું તો ખરા, ધોકા આવ્યો તો.
તો આપણે નવું કરીએ.
હા હા
થાપ આવ્યો હતો ને તો આપણે એક નવું કરીએ.
બોલો.
બે બે હમણાં આવો. એ એક્ટિંગ હું કરી બતાવું.
હા
કઈ રીતનો થાપ આવ્યો હતો? એવી રીતના. હવે બરાબર બરાબર. શું નામ?
સમજાજી.
ફૂમતાળજી. શું નામ?
કીધું તો ખરા.
વાઘઈ. હવે છે ને ખેગાર, એક ગેમ રમવી છે બે જણા વચ્ચે.
હા બોસ, ગેમ પછી રમા, પણ તમે ગીત ગવરાવાનું ભૂલી ગયા.
ગીત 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 ચાલુ કરો, ગીત ચાલુ કરો પેલા.
ચાલુ કરો ગીત.
એ હાથને છૂટા છીએ, ગમે ત્યારે ભમાવી દઈએ, વળ રાખજો ચેતન ફરજો, ખોટું કોઈનું ના ખમીએ.
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર.
હવે તમારો વારો. ગોકી લે, ગોકી લે.
ગઈ નાખો પેલું ગાવે તું તમે.
એટલે કોઈ ડાન્સિંગ વાળું ગીત છે?
હા
ડાન્સિંગ વાળું ગીત છે કોઈ?
ના, માથા ભારે.
માથા ભારે?
હા
હા, તો માથા ભારે હવાલા પટાવે ખરા કે, એટલે માથા ભારે જ ગીતો ગઈ કે.
ચાલો.
કોકને પૂછવું તો હતું ચો લિંક અડે છે, ચેવો હોલ્ડ પડે છે, અમારા ગજાની ગતિવિધિ આખો મલક જોણે છે.
એટલે તમને ખબર નથી આ ખેગારને લિંક જોવા છે તો આ ગીત ગાયું ચમ?
તો કલાકારે ગાયું છે, મેં તો ખાલી કોપી જ માર્યું છે.
સારું, કશો વાંધો નહીં, આપણે હવે ગેમ રમી લઈએ.
હા
આ બે જણાને બરોબરના લડાઈએ અને જે જીતે ને એને છોડી મેલીએ.
હા હા, અને જે હારે એનું કોમ પૂરું.
એટલે અમારે બે ત્રણ શેઠથી નાનપણથી રાગ છે, બરાબર? તમે અમને લડાવો ના એમ.
એવું એમ?
અરે તમે માથા ભારે હવાલા પટાવતા હશો એટલે લડવામાં કોઈ જેવા જેવા તો નહીં હોય કે. જીતી બતાવો. હારશો તોય મરશો અને જીતશો તોય મરશો. ચાલુ કરો.
એ બહુત નાઇન્સાફી હે.
અરે ચાલુ કરો.
એ આઈ જો.
આ ગોબરાએ આખી ગેમ બદલી નાખી.
એય! ગોબરા, ગોબરા, હા, ગોબરા. આ મને ગોબરા ગોબરા કે છે ને, એટલે મારા બે જણ પેલા ગોબરા કરવા પડશે.
હા, એવું એમ?
ઓય ગુલેટી મરાવો, બસ બે જણ ગુલેટી મરાવો એક.
બરોબર છે. એ એ સીધા છોડી મેલો, છોડી મેલો. ચાલુ કરો,
કોબરા નોમ છે મારું.
ચાલુ કરો. હા,
ચાલુ કરો.
આ મકા, આ મકા, બે જોડે, બે જોડે
એ હમણાં શું નામ છે મારું? શું નામ છે મારું?
કોબરા, કોબરા
હે, કલ્લુ કોબરા નોમ છે મારું. અને ઝેર ફેલાવાનું બોલ.
કોમ છે મારું.
હા, હવે અરે ગોબરા થઈ ગયા.
થઈ ગયા.
ઉભા કરો, ગેમ ચાલુ કરો,
હવે કેમ ચાલુ કરો? ઉભા થો. એ આ બાજુ આવો.
ચાલુ કરો.
ડાબડી મુઢા હારી જાજે, નકમ મરી જો, સમજી લેજે.
ઓહો, હું હારી જાઉં એમ? હું નાનપણથી અને હાલ સુધી જે રીતનો હાથોનો છૂટો છું ને વાઘુ, એ હું તને આજ બતાવું.
એ ફટાફટ.
શું છે લ્યા? એ બોય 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 ના છેડાવાની હોય. ઓહો, જે કઈ એ તાકાત કાઢી ને.
બોલે હવે તારે મને બોલ.
વાહ ભાઈ વાહ. અરે બોસ, એ જોઈ જોઈ લો. એ નહીં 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 નહીં, ઓમાં બધા નહીં. ઓમાં છે ને આ બે જણા શરીરને નુકસાન છે, એટલે છે ને બે જણ હમણાં લાવો. બે બે હોય ઉભા રહો. હવે છે ને વાઘઈ ફૂમતાઈ ને થાપ છોડશે, ફૂમતાઈ વાઘઈ થાપ છોડશે,
હા હા, બરોબર છે.
એટલે મને ખબર પડે કે કનામાં કેટલી તાકાત છે. એ એ
એ બોસ બોસ બોસ, ચાલુ રાખો.
છોડો.
એ બોસ, કોઈ થાપ દેતા નહીં આવડતી, હું શીખવાડું.
હા.
એવી ના દેવાય, ચેવી દેવાય?
હા.
આવી દેવાય. તમને નહીં આવડતી. આ રીતે, આ રીતે, આ રીતે હો.
ચાલો.
હા, આવડી ગઈ, આવડી ગઈ.
બસ બસ, હવે છે ને તમારું નાટક બહુ થઈ ગયો, કારણ કે વધારે નાટક કરાયો નહીં એટલે પબ્લિકને એવું લાગશે કે આ કલ્લુ કોબરા આવ્યો ને તારનો તાવડો કરાવે છે.
સાચું.
એટલે આ બે જણાને છે ને ઓય ઊંઘાડી નાખો અને બે મોટા પથ્થર લાવો અને માથા ફોડી નાખો.
એ બોસ, તમે કેવી વાત કરો છો? તમે ઓયના માથા ફોડી, એ તમે ઓયના માથા ફોડી નાખશો તો લોહી નીકળશે, બરોબર? આમ પોલીસ આવશે એટલે સબૂત ચોખ્ખું મળી જશે.
હા, એ વાત સાચી. અને કલ્લુ કોબરા કોઈ સબૂત છોડતો નહીં. એક કામ કરો, પેલી બિલ્ડિંગ પરથી ભોય નાખી દો.
બોસ, ઓય બિલ્ડિંગ ઉપરથી આપણે ભોય નાખશો ને તો અહીંની બે બે લાશો ભોય પડી છે અને પોલીસ આવશે ને તો ક્યારે ઉપરથી ચી રીતના પડ્યા હશે?
એવું થાય ને ખબર પડી જાય એમ.
તો એક કામ કરો, ઓયને રેલવે ફાટક લઈ જાઓ અને રેલવે નાસી દો એટલે બે બે કપાઈ જાય.
ના બોસ ના, સબૂત તો એમાંય મળી જાય.
સબૂત, સબૂત, સબૂત. કલ્લુ કોબરા સબૂત તો છોડતો જ નહીં. હવે ઓયને મારવા કઈ રીતે?
નદીમ જઈને લીલા કોટમ નાખીને હળગે મેલો એટલે છે ને કોઈ સબૂત નહીં રે.
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર. ખેગાર, એક કામ કરો, નદીમાં પહોંચી દો અને લીલા કોટા ભેગા કરો અને લીલા કોટામાં આ બે એને હળગાઈ દઈએ એટલે કોઈ સબૂત ના રહે.
હા. હા.
અને હંગાત છે ને 5-5 લીટર પેટ્રોલ.
કલ્લુ, કલ્લુ, કલ્લુભાઈ, કલ્લુભાઈ, જવા દો.
કલ્લુભાઈ છે ને કોઈ સબૂત છોડતાય નહીં અને જે હાથમાં આવે ને એને મેલતાય નહીં.
અરે પણ મેન ગુનેગાર તો પેલો બાસ્કુ છે.
ના ના, બાસ્કુ નહીં, બાસ્કુ નહીં.
હવે તમે ફટાફટ આ બે જણા બધી કાઢો અને તૈયારી કરો.
બરોબર.
અમે તમારે હોવા નહીં પડે બસ.
બસ, બધાની તૈયારી કરો.
લો.
એટલે અમને હાચુકલા હળગાવશી?
એટલે આટલો કોઈ મજાક થાય? હા, બંધ.
હવે જો અમે આપણે છે ને હળગાવાને તો છે જ, એટલે અમારા કુટુંબ વાળાને બોલી જો એટલે અમારો અંતિમ સંસ્કાર થઈ જાય.
અરે ઈવની કોઈ જરૂર નહીં, તમારી રસા ઈવના હાથમાં નહીં આવે.
ખરેખર
બંધ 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 નકે હમણાં.
એ ખેગાજી, જવા દો કે. જવા દો કે.
હું તમને કેટલું કગર્યો તો લ્યા, કેટલું કગર્યો તો કેજો મને.
પણ ઘર ખાલી કરાવવાનું તો આટલી બધી સજા ના હોય.
બધું હોય બોસ, બોતાઈ ગયા એ રહ્યા.
અરે હટા સાવન કી કટા, આ કલ્લુ કોબરા નોમ નહીં વાપરી કોઈ દાડો? હે, હવે છે ને નદીમાં લઈ રો, હેડો.
તમારું કોઈ ધૂળે નોમ નહીં. ઉવે નોમ હોત ને એ.
એ એ બોલો, બોલવા દો, બોલવા દો, બોલો.
બોલવા દો, બોલવા દો.
બોલો બોલો.
મરતો મોણસ ગમે તે બોલી શકે છે.
કોબરાભાઈ.
તમારી જે છેલ્લી ઈચ્છા હોય ને એ પણ કહી દો.
કોબરાભાઈ, તમારું નોમ હોત ને તો અરે ખેગરજી નોમ ના લ્યો, નોમ નહીં લીધું ગળાની સોગંદ.
મને લીધું અને તમે તો જેવું જેવું કહેતા હતા.
જો નોમ લીધું હોત ને તો તમે આટલા સુધી હોતે નહીં. એટલે નોમ નહીં લીધું એ સારું કર્યું છે. ફટાફટ નદીમાં લઈ લો એને.
બાપુજી, એ બાપુજી,
બહાર આવો.
આઈ ગયા.
પેલા કાકો ચો હે પીળી પાઘડી વાળા?
એ તો હોમે જ રહેશે, આવો.
હોમે રહેશે.
ઓવે. એ બાસ્કુજી, એ બહાર આવો.
બાપુજી, પેલું છોકરું ચો હતા?
એ તો પાછળ મહેલામાં જ રહે.
પાછળ રહેશે એમ? બોલાવતા આવજો.
બોલાવતા.
અને બાપુજી, પેલા બે એને ફોન કરીને બોલાવી લેવો એક.
હા, એને હું ફોન કરું. હલો, હા ભૂપતજી, આ બાસ્કુજીના ઘેર સાહેબ આયા છે, ફટોફટ તમે આવો બે જણા. ઓવે ઓવે, હવે એ તો મને ખબર નહીં, અને પૂછપરછ કરવી છે. હા, ફટોફટ આવો. આવે.
અરે કિશન, એ કિશન, એ ભાઈ આવજે. દોડકી લે ફટાફટ.
શું કામ? હા, શું કામ હે કોકી?
ખર્ચે માર ઘેર. અલ્યા, મારા ઘેર પોલીસ આવી છે ને, તને થોડું પૂછવાનું છે.
ના રે, મને પોલીસ ની બીક લાગે, હું ના આવું.
અલ્યા, પેલા વાઘુજી ગુંડા ઉપાડી ગયા ને તે જોયું તું ને?
ઓવા.
એનું પૂછવાના છે.
એ તો પેલા રોડ ઉપર.
અરે તે જોયું હોય એટલું કહેજે હેડ.
હડો.
આ વાતની નવાઈ લાગે છે કે ગોમના ચોક વચ્ચેથી ઉપાડી ગયા છે, કોઈ એક જ માણસે ભાડ્યા હોય ને.
હવે આ તો કેવું છે કે કોમની સીઝન છે એટલે અત્યારે કોઈના નજરે ના પડે.
હા, આયો. ઓય, તે ભાડ્યા તા યાર?
ઓવા.
ચોકનથી ઉપાડ્યા તા યાર?
પેલા ચોકમાં હે.
ચોકમાંથી ઉપાડ્યા તા એમ?
ઓવા.
લે હેડ, મને બતાવજે.
હડો.
આ જગ્યા હતી એમ?
ઓવા.
ઓયથી ઉઠાયા હતા ને?
ઓવા.
બરોબર. ગાડી ચી બાજુ આવી હતી?
આ મકાથી.
આરા રોડે એમ?
ઓવા.
અને જઈ ચી બાજુ?
આ મકા.
આ બાજુ એમ?
ઓવા.
બરોબર. હવે ગાડી કેવા કલરની હતી?
કાળા કલરની.
કાળા કલરની એમ?
ઓવા.
પણ નંબર જોયો ગાડીનો?
ના.
કેટલા માણસો હતા ટોટલ?
3-4 જણા.
3-4 જણા. કોઈની શકલ જોઈ તે?
મોઢા બંધેલો હતો.
મોઢા બંધેલા હતા એમ?
ઓવા.
બરોબર.
કાળો લુગડો હતો.
કાળા લુગડા હતા.
ઓવા.
એટલે ગાડીની કંપની ખબર હે કોઈ?
ના.
નહીં ખબર હે? મફુજી, આટલો ટ્રાફિક વાળો એરિયો અને વયથી ઉપાડી દો એટલે નવાઈ લાગે.
પણ આ તો હવે જો કે આમથી આયા છે બારે બાર નો વાયથી લઈને ઉપડી ગયા છે.
ભાઈ મફુજી, કોક તો બહાર નીકળ્યું હતું હોય. લે હેડજો ઘેર.
બોલો વડીલ.
તો સાહેબ ને કોમ છે, આવો આગળ.
આ જમીનના હવાલા બાબતે શું માથાકૂટ હતી તમારે?
એ તો આ વડીલને ખબર છે ને.
એ વડીલને ખબર નહીં, પેલા બે જણા તમારે ઝઘડો શેનો હતો ઈ કો.
હા, હું તમને પૂછું.
એટલે એ બે જણાને અમારી જમીન ઉપર કબજો કર્યો તો એટલે અમે મારઝૂડ કરી હતી એની જોડે.
એવું એમ?
ઓવે, અને એમાં મારો ભાઈ એને અહીંયાથી હટવાનું કહેવા ગયો તો એને માર્યા હતા.
પણ હું એને કબજો કઈ રીતે કર્યો?
એ તો કોકને મેલ્યા છે.
હા,
કોકને મેલ્યા છે એમ?
ઓય,
આ આખી મેટર શું હે જમીનની, મને કહેજો.
એટલે સાહેબ જો હભળો મારી વાત, જે ભરતભાઈ નામનો બિલ્ડર છે ને એને અમે અમારી જમીન વેચી હતી.
એવું એમ?
ઓવે, એને અમને બોનું આલ્યું, બરાબર. પછી મુદત કરી, મુદત પ્રમાણે એને પૈસા ના આલ્યા એટલે અમે એને કબજો આલ્યો નહીં અને એનો માગતો તો કબજો.
એવું એમ?
ઓવે.
અને એ કબજા માટે આ બે જણાની એ બે હાર્યા હતા.
બરોબર. બીજી કોઈ માથાકૂટ નહીં તમારે?
ના, બીજી કોઈ માથાકૂટ નહીં. એ વાતનું અમારા સમાધાન થઈ ગયું હતું, એના સાક્ષીમાં વડીલ હતા.
એવું એમ?
એટલે વાત એરી નહીં, આ કિડનેપ થયા છે એટલે તમે કોઈ જાણો છો એરી વાત કરવી છે સાહેબ ને.
અરે તમે અમારા ઘેર આવ્યા હતા, અમે તમને સોખું નતું કીધું કે અમે આ બેન ઉઠાયા નહીં કે અમે કોઈ જાણતાય નહીં.
આ હીર્યું આ છે, આજુ તમે કહી દો.
પછી પાછળથી જો કોઈ નીકળ્યું ને?
અરે સાહેબ, અમારું નોમ મોય લગી રે આવે ને તો તમે તાર અમારું ઘર હોય નજીક જ છે, આઈને લઈ જજો ભાઈ શમન.
ના ના, કશો હતો નહીં. તમારો નામ અને નંબર લખાઈ દો.
હા.
અને પેલો બિલ્ડર ભરતભાઈ એમ ને, એનો નંબર લખાઈ દેજો.
ઓય, અરે ભાઈ લખાઈ દેજો બધું.
હરીભાઈ
અને ફોન કરો ને એટલે તરત હાજર થઈ જાય.
તરત સાહેબ હાજર થઈ જા.
બરોબર.
ભૂપતજી
લખાઈ ગયું બધું?
બરાબર સાહેબ, જઈએ અમે.
બરોબર. સારું, તમે જો મફુજી, વયાની વાત ઉપર તો મને એવું લાગે છે કે આર્યા બે ગુનેગાર નહીં, બરોબર? એટલે બીજે છે માથાકૂટ થઈ હોય તો મને કહી દો.
હવે સાહેબ આમાં કેવું છે ખબર છે કે અમારા ગામના બે જણા છે ને એના મગજ 50% છે. હવે જણા જણા ઝઘડા તો આખા ગામમાં કરતા જ હોય છે, ચાલુ જ રાખે છે.
એવું એમ?
હા, પણ મોટો ઝઘડો હાર્યા નહીં કરી કે એમ હો.
એવું છે એમ?
અને બાસ્કુજી, તમને કહું છું કે જે હોય ને સાચું બોલી જાજો, કેમ કે જેને ને તેને તમે હવાલા બહુ આલો છો. અમે મારા તમને 4 દાડા રિમોન્ડમાં તો લેવાના જ છે, એટલે હજુ વહેલું છે. લડો.
બાસ્કુજી દોડતા હોય તો કહી દેજો ને કે પથારી ભરી જાય તમારી.
અરે પણ મફુજી, તમને ચી નહીં ખબર હોય ને કે હારો ઝઘડો થયો ને બાડિયા સંગાત.
એના સિવાય બીજું તો કોઈ નહીં જાણતા.
ના મફુજી, એના સિવાય હું કોઈ જાણતો નહીં.
ઓય પાછા.
હે બાપુજી, શું નામ લીધું હાલ તમે?
એ તો ભાડિયા સંગાત માથાકૂટ થઈ હતી, હોય ને હવાલો આલ્યો તો.
એવું છે એમ?
ઓય.
તો તમે મને પહેલા કેમ ના કીધું?
એ તો ભાડિયાત મારે ઘર ખાલી નતો કરતો એટલે વાયને ખાલી કરાવ્યું તો મેં 15,000 રૂપિયા આલ્યા બે જણા.
બે ખબાવ સાહેબ. હા, શેના 15,000 રૂપિયા તમે આલ્યા હતા?
એટલે એને એમ કીધું હતું કે અમે તમારે ઘર ખાલી કરાવો ને તો અમને 15,000 રૂપિયા આલજો.
એટલે ઘર તમારું હતું, બરોબર, ભાડિયાત તમારો હતો, તો ખાલી કરવા ઈ ચમજ્યા?
એટલે ભાડિયાતને હું 100 મહિનાથી કહેતો હતો ઘર ખાલી કરવાનું, પણ ભાડિયાત મારું માનતો નતો અને કાલ તો મને ધમકી આલી હતી, એટલે મેં આ બે જણાને મેલ્યા પછી
શું ધમકી આલી તમને?
કે ઘર આજે ખાલી નહીં થાય ને કાલે ખાલી નહીં થાય.
એવું છે એમ?
ઓય.
અને આર્યા જ્યાં એટલે ભાડિયાત મોની ગયો. એટલે મફુજી, 100% આ ભાડિયાતને માર્યો માર્યો ને માર્યો.
હા, એ તો બરોબર, આને જ માર્યો હશે, એ તો સાક્ષી હું એ ભરું.
હું હાજર નતો એ ઘર.
એવું એમ?
ઓય.
ભાડિયાતનો નંબર છે?
ઓય.
લગાવ.
મફુજી, લાવજો તમારા ફોનમાં લગાવ, મારે રિચાર્જ પટી ગયું.
વાહ બાસ્કુજી વાહ, હું કઈનો પૂછું છું તમને, હા તો હા તો જવાબ તો તમે આલતા નહીં.
હા, ખેગારજી બોલ્યા?
કોણ બોલો તમે?
બાસ્કુજી.
બાસ્કુજી?
ઓવે.
વાહ ભાઈ વાહ, બહુ માઇન્ડેડ બાસ્કુજી, તમે બહુ માઇન્ડેડ હો.
ચમ?
ખરેખર આ ખેગરનો શિકાર બાસ્કુ હતો, પણ બાસ્કુએ એવું મગજ વાપર્યું કે બાપડા નિર્દોષને ઠેકાણે કરી નખાયા.
એટલે કની વાત કરો તમે?
એટલે મારી ચોખ્ખી વાત સાંભળી લો તમે, પાઘડી અને ફૂમતાઈને મેં ઠેકાણે કરી નાખ્યા છે, ઈવન ઉપાડી લીધા છે. અને તમારે જો જીવતું રહેવું હોય તો મહેરબાની કરીને આ વાતમાં પડતા નહીં, નકર તમે ઠેકાણે થઈ જાઓ.
એટલે એ બે જણા ચોકણ છે હાલ?
અરે એ બધું તમને નહીં કહેવું, આ તમે ચેતવણી આલી મેં.
અરે ખેગારજી, મારી ભૂલ થઈ ગઈ, તમે તાર મારા ઘરમાં રહેવા આવતા રહો.
અરે નહીં આવું તમારા ઘરમાં મારે રહેવા.
અરે આવતા રહો ને, તમે એને છોડી મેલો.
અરે નહીં છૂટી, એમ તેમ નહીં છૂટી. રે આ મારી વાત સાંભળો, એ જીવતા રહી એ સપના તમે ભૂલી જાજો, જેમ કે એ જીવતા હળગાવાના છે. આ છેલ્લી વાત કરું છું તમને.
અરે કાપી નાખ.
કાપી નાખે એમ ને? નામ શું કીધું તમે?
ખેગારજી.
ખેગારજી નામ લખો ને, આ નંબર લખી દો.
વાહ બાસ્કુજી વાહ, તમારી જેણી ચકડી ભૂલ જો. હા.
હા, શું?
આ કોઈક નિર્દોષને મરાઈ નખાવે.
અરે, આ તો પણ મને હોમો થઈ ગયો તો.
અલ્યા, પણ કોકને પૂછો તો ખરા.
અરે
આવી રીતના પગલું ભરી કાઢો છો, અવાજ કેટલા દઈને ઉભી રહી?
પણ બાપુજી, મને ચો ખબર હતી કે આ વાત આટલે જઈને ઊભી રહે.
અલ્યા, પણ કોકને પૂછાય તો ખરી. વાપર્યું સાહેબ, આ બે જણા રહ્યા ને અમારા ગામના ભોળા છે. જેમ બને એટલી ખટક કરજો હો, નકર વાનો વિશ્વાસ મને નહીં આવતો. જે પ્રમાણે ફોનમાં બોલ્યા છે ને એ પ્રમાણે વિશ્વાસ નહીં આવતો.
ના ના બાપુજી, તમે તાર કોઈ ચિંતા ના કરશો. એનો નંબર મારા જોડે આવી ગયો છે ને, અત્યારે જ હું નંબર ટ્રેકિંગ કરાવું છું અને લોકેશન ઘટાવું છું, બરોબર? પણ જેટલી ઘડા આરે આરોપી ના મળે એટલી ઘડા બાસ્કુજી આ ઘર મિલીને બારે ના જતા.
ખટક કરાવજો. એ ચિંતા ના કરો, ચોય નહીં ખવાય દઉં હું, એ જવાબદારી મારી.
તમારી જવાબદારી?
હા.
હા, તો કશો વાંધો નહીં. પેલા વાઘુજીનો અને ફૂમતાજીનો નંબર લખાઈ દો.
ફૂમતા કાકાનો છે મારી જોડે.
છે ને? આ જે હોય લખાઈ દો. હેલો, હા, હું એક નંબર તમને નાખું છું ને, એ નંબરનું ફટાફટ લોકેશન મારા ઉપર નાખો તમે. હા, ચાલો ફટાફટ.
હા, મારું પોંથો પાટણ, હા.